નમસ્કાર મિત્રો, આશા છે કે તમે બધા સ્વસ્થ અને ખુશ હશો. આજે હું તમને કોઈ મોટી વાત નથી કહેતી, કોઈ પુસ્તકનું જ્ઞાન નથી આપતી. આજે હું તમને આપણી જિંદગીની સાચી હકીકત વિશે વાત કરવા જઈ રહી છું. એ હકીકત જે રોજ આપણે જીવીએ છીએ પણ ક્યારેય ઊંચે બોલી નથી શકતા. આ વિષય છે Home Making, એટલે ઘર સંભાળવાનું કામ. ઘણા લોકો કહે છે, તમે તો ઘરમાં જ રહો છો ને? પણ સાચી વાત તો એ છે કે ઘર સંભાળવું એ સૌથી મોટું ફૂલ ટાઈમ જોબ છે. મિત્રો, ઘર એટલે શું? ઘર એટલે ફક્ત ચાર દિવાલ નથી, એક છત અને થોડી વસ્તુઓ નથી. ઘર એટલે જ્યાં થાક ઉતરે, જ્યાં મન શાંત થાય, જ્યાં દુઃખ હોય તો પણ આંખમાંથી આંસુ બહાર ન આવે. પણ આ ઘર આપોઆપ આવું નથી બનતું. આ ઘરને ઘર બનાવે છે એક વ્યક્તિ, ઘરની સ્ત્રી. જરા કલ્પના કરો, જ્યારે આખું ઘર ઊંઘતું હોય ત્યારે કોણ જાગે છે? જ્યારે સવારની પહેલી રોશની પડે ત્યારે કોણ કામમાં લાગી જાય છે? એ છે ઘરની સ્ત્રી. તે પોતાની ઊંઘ છોડે છે, પોતાનો બધો જ થાક ભૂલી જાય છે અને પરિવાર માટે નવો દિવસ તૈયાર કરે છે. કોઈ તાળી નથી, કોઈ વખાણ નથી, પણ કામ સતત ચાલતું રહે છે. રસોઈ બનાવવી, ઘર સાફ કરવું, વાસણ, કપડાં, બાળકોની સંભાળ, વડીલોની જરૂરિયાત. એક કામ પૂરું થાય એ પહેલાં બીજું તૈયાર. અહીં લંચ બ્રેક નથી, ટી બ્રેક પણ નથી અને આજ નહીં એવું કહેવાનો અધિકાર પણ નહીં. આ કામ ઘડિયાળ જોઈને થતું નથી, આ કામ જવાબદારી જોઈને થાય છે. મિત્રો, ઘરની સ્ત્રી ફક્ત કામ નથી કરતી, તે વિચાર પણ કરતી નથી રહે છે. કાલે શું બનાવવું, બાળકોનું ભણતર, ઘર ખર્ચ, કોઈ બીમાર તો નથી ને? આ બધું તેના મનમાં સતત ચાલતું રહે છે. આને કહે છે Mental Load. શરીર થાકી જાય છે તો આરામ મળે, પણ મનનો થાક કોઈ જોઈ શકતું નથી.
ઘણીવાર એવું થાય છે, ઘરની સ્ત્રી બધાને સંભાળે છે પણ તેને કોઈ સાંભળતું નથી. તે દુઃખી હોય પણ કહેતી નથી. તે થાકી ગઈ હોય પણ હસતી રહે છે, કારણ કે ઘરની શાંતિ તેની ખુશી કરતાં વધુ મહત્ત્વની હોય છે. આ ત્યાગ નબળાઈ નથી, આ સૌથી મોટી તાકાત છે. Home Making કોઈ નાનું નથી, આ સ્કિલ છે. સમય સંભાળવો, પૈસા સંભાળવા, સંબંધો સંભાળવા અને પરિસ્થિતિને સમજવી, આ બધું એકસાથે કરવું એ દરેકના બસની વાત નથી. ઘર સુખી છે, ચાલે છે એ પાછળ ગૃહિણીની સમજદારી હોય છે. સમાજ ઘણીવાર પૂછે છે, તમે શું કરો છો? અને જવાબ મળે, ઘરમાં છું. પણ કોઈ પૂછતું નથી કે ઘરમાં રહીને તમે કેટલું બધું કરો છો. ઘર ચલાવવું એ કોઈ કામ વગરનું જીવન નથી, આ એક જવાબદારી ભરેલું જીવન છે. જો તમે આ Video જોઈ રહ્યા છો અને તમે એક ગૃહિણી છો, તો એક વાત દિલમાં લખી લો: તમે ઓછા નથી, તમે બેકાર નથી, તમારું કામ અમૂલ્ય છે. તમારા વગર ઘર અધૂરું છે. તમારી ઓળખ ફક્ત ઘરની સ્ત્રી નથી, તમે ઘરનું આધારસ્તંભ છો. અને જો તમારી ઘરમાં કોઈ સ્ત્રી ઘર સંભાળી રહી હોય, તો એક આભાર કહેજો, થોડું માન આપજો, થોડો સહયોગ આપજો, કારણ કે ઘરની ખુશી તેના હાથમાં છે. હું કોઈથી ઓછી નથી, મારું કામ અમૂલ્ય છે. ઘર સંભાળવું મારી મજબૂરી નથી, તાકાત છે. હું રોજ જે કરું છું એ પ્રેમથી કરું છું અને એ જ મારી ઓળખ છે. મારું મૂલ્ય મને ખબર છે, દુનિયાને સમજાવવાની જરૂર નથી. હું થાકી જાઉં છું પણ હારતી નથી. મિત્રો, જો આ Video તમારા દિલ સુધી પહોંચ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે ફરી મળીએ.